સોનગઢના ધારાસભ્ય દ્વારા નવીન કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે એબીએન પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટ દ્વારા આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત હાલના સોનગઢ ધારાસભ્યના હસ્તે યોજાયું હતું. આ કાર્યક્રમમાં સોનગઢ નગરના હાલના પ્રમુખ સારિકાબેન પાટીલજી, ઉપપ્રમુખ પ્રકાશ ગામિત અને સોનગઢ નગરના કારોબારી હેતલ મહેતા, આશીષ શાહ અને ચીફ ઓફિસર ગોહિલ સાહેબ, એન્જિનિયર પ્રદીપ અને સમગ્ર કોર્પોરેટરો, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આજના આ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે થયેલ ખાતમુહૂર્ત સ્વિમિંગ પુલ, કેટલાય વર્ષોથી આ સ્વિમિંગ પુલ બનાવવાની સોનગઢ નગરપાલિકાના સ્વપ્નથી પણ સુંદર યોજના માટે જે તે સમયના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને કારોબારી ટપુભાઈ અને અમિત અગ્રવાલ ઘણા સમયથી જમીન માટે અને આ સુંદર નગરના વિકાસના કામો માટે ખૂબ મહેનત કરી હતી, જેનો ખર્ચ રૂપિયા આજના ઓલિમ્પિકના સમક્ષ સ્વિમિંગ પુલ સુંદર રીતે દોઢ વર્ષમાં બનીને તૈયાર થઈ જશે.
માટે આપણે મહેનત કરતા હતા અને છેલ્લે સરકારે એના માટે મંજૂરી પણ આપી અને પાંચ કરોડ અઠ્ઠાવન લાખ જેટલી રકમ પણ ફાળવી. તો સૌ પ્રથમ તો આપણે ગુજરાત સરકારનો આભાર માનવો જોઈએ. અને અહીંયાથી પણ આપણે મહેનત કરી, ત્યાંથી પણ આપણને આ મંજૂરી કરી, પણ ઘણા સમયથી બાકી હતું કામ.